કાંકરેજ તાલુકા કક્ષાનો ધ્વજવંદન કાર્યક્રમ બુકોલી પ્રાથમિક શાળામાં યોજાયો. મામલતદારે રાષ્ટ્રધ્વજને સલામી આપી હતી. સમગ્ર દેશમાં 76મા ગણતંત્ર દિવસની આન બાન શાનથી ઉજવણી કરવામાં આવી રહી છે. હવે કાંકરેજ તાલુકા કક્ષાનો ધ્વજવંદન કાર્યક્રમ કાંકરેજ તાલુકાના બુકોલી પ્રાથમિક શાળાના પટાંગણમાં યોજાયો હતો. સમગ્ર વાતાવરણ દેશ પ્રેમી બન્યું હતું. કાંકરેજ તાલુકાના મામલતદાર વીએમ પટેલે દેશના તિરંગા પ્યારા રાષ્ટ્રધ્વજને સલામી આપી હતી. પોલીસ પરેડ દ્વારા પોલીસ સ્ટેશનના પીઆઈ મેહુલ કોટવાલે કરાવી હતી. તાલુકાના મુખ્ય મથક શિહોરી પોલીસ સ્ટેશનમાં 76મા ગણતંત્ર દિવસે પીઆઈ મેહુલ કોટવાલ અને પોલીસ સ્ટાફ સાથે હોમગાર્ડ દ્વારા રાષ્ટ્રધ્વજને સલામી આપવામાં આવી હતી. 26/1/2025ના ગણતંત્ર દિવસે પીઆઈ મેહુલ કોટવાલ દ્વારા રાષ્ટ્રધ્વજને સલામી આપી વંદે માતરમ, ભારત માતા કી જયના નારા સાથે કાર્યક્રમ યોજાયો હતો. સ્ટોરી રિપોર્ટ બાય ચેહરસિંહ વાઘેલા, કાંકરેજ.
26મી જાન્યુઆરી 2025નો પ્રજાસત્તાક દિવસ, ગણતંત્ર દિવસ આ બુકોલી પી સેન્ટર શાળા, તાલુકો કાંકરેજ મુકામે યોજવામાં આવ્યો. ગામ લોકોનો ખૂબ જ સહકાર મળ્યો. શાળા પરિવારે પણ ખૂબ જ મહેનત કરી, બાળકોએ પણ ઉત્સાહભેર ભાગ લીધો. આજુબાજુના ગામોએ પણ સરસ ઉત્સાહપૂર્વક આ કાર્યક્રમને, રાષ્ટ્રીય તહેવારને ઉજવણી કરવામાં આવી છે. આ ઉજવણી નિમિત્તે ગામના દાતાઓ, જુદા જુદા અન્ય દાતાઓએ પણ શાળા પરિવારને આર્થિક સહયોગ આપી અને શાળાનું ઋણ અદા કરેલું છે. તાલુકા કક્ષાનો કાર્યક્રમ જે અમારી અપેક્ષા હતી એના કરતાં પણ બહુ સરસ ઉત્સાહથી ગામ લોકોએ પણ સરાહનીય રીતે ઉજવ્યો છે. એ બદલ ગામજનોનો અને સમગ્ર શાળા પરિવારનો તથા તમામ વહીવટી તંત્રનો હું આ તબક્કે આભાર માનું.